આમ આદમી પાર્ટી ગુજરાતો સદસ્ય અભિયાન સભા અગાસવાણી ગામે રાકેશભાઈ બારિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ ધાનપુર ભાજપના ગઢમાં ચૈતરભાઈ વસાવાના સૈનિકોએ પાડ્યું ગાબડું એકસો પચાસથી વધારે યુવાનોનું આમ આદમી પાર્ટીમાં જોડાયા દાનપુર તાલુકાના અગાસવાણી ગામે ગુજરાત સભાનું આયોજન કરવામાં આવ્યું જેમાં ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા ભાનુભાઈ પરમાર અશોકભાઈ રાણા ખાસ ઉપસ્થિત રહ્યા બેકાર યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા આમ આદમી પાર્ટીમાં પૂરી નિષ્ઠાથી યુવા કાર્યકરો ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં જોડાયા આજની સભામાં દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ રાકેશ વારિયાએ ભ્રષ્ટ સરકાર પર ભારે ચાપખા માર્યા સદસ્ય અભિયાન શરૂ મોટી સંખ્યામાં યુવાનો અને ચૈત્રભાઈ વસાવાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા ગુજરાત સંગઠન મંત્રી અને દાહોદ જિલ્લાના લોકપ્રિય નેતા નરેશભાઈ બારીયાએ મંદરેગામાં દેવગઢ બારીયા ધાનપુર તાલુકામાં કૌભાંડ કરનાર પર જોરદાર ચાપખા માર્યા આવના તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપ વિજય બની તમામ તાલુકા પંચાયતોમાં જિલ્લા પંચાયતમાં તિરંગો લહેરાવે છે તેમ ગુજરાત અભિયાન અગાસવાણી સભામાં નરેશભાઈ બારિયાએ જણાવ્યું ગુજરાત જોડો અભિયાનમાં દાહોદ જિલ્લામાંથી ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવાના સમર્થકો મોટી સંખ્યામાં આજ રોજ આમ આદમી પાર્ટીમાં પૂરા જોશથી ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં જોડાયા

મોટા લીડરો લગભગ સિત્તેર થી એસી લીડરો આજે દેવગઢ બારિયામાંથી ભાજપમાંથી પણ જોડાઈ રહ્યા છે ત્યારે અમારી આમ આદમી પાર્ટી દિવસે દિવસે ખૂબ મોટી થઈ રહી છે અને અમારું એક જ લક્ષ છે કે અમે અમારી આમ આદમી પાર્ટી સતત દરેક ઘેર ઘેર પોકે અને દરેક માણસ ઈમાનદાર બને અહીંયા જે બચ્ચું ખાબડે કૌભાંડ કર્યું છે એવા કૌભાંડો અમારા કાર્યકરો નહીં કરે એના માટે અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ અમારી જે આમ આદમી પાર્ટી છે દરેક મુદ્દે સારામાં સારી આ સડેલી સિસ્ટમને કાઢવા માટે દરેક જગ્યાએ લડત પણ આપશે અને આ સડેલી સિસ્ટમને સુધારવા માટે અમે પરિવર્તન લાવી રહ્યા છે તો અમે પરિવર્તન આ ગુજરાતનું ને દેશનું કરવા માટે નીકળ્યા છે અમારી ટીમ તમને જોવાઈ રહી છે તો અમે

સો થી વધુ માણસો જે ભાજપ કોંગ્રેસના સક્રિય હતા એવા માણસો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને રોજે રોજ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એવા મેસેજ હવે તમને જોવા મળશે આમ આદમી પાર્ટી એટલે એક જ ભાજપનો મજબૂત વિકલ્પ છે ભાજપને જો હરાવવા માટે કોઈ સક્ષમ હોય તો આમ આદમી પાર્ટી છે એ મેસેજ ઘરે ઘરે જઈ રહ્યો છે અને આપણે બધા જાણીએ છીએ હવે વિસાવદર વાળી થશે એટલે કે વિસાવદરમાં જે રીતે ભાજપે કોંગ્રેસ સાથે હતા અને બધા સમજી ગયા કે હવે બદલવું છે અને બદલવાનો વિકલ્પ એટલે આમ આદમી પાર્ટી આજે મોટી સંખ્યામાં અહીંયા અમે ભેગા થયા અને એક મેસેજ ગયો છે કે આ જે ધાનપુર ની સાથે સાથે અમારી દેવગઢ બારીયા વિધાનસભામાં ઘરે ઘરે મેસેજ જશે કે આમ આદમી પાર્ટી એક મજબૂત વિકલ્પ છે અને દરેક યુવાન જોડાઈ રહ્યો છે એટલે કે ગુજરાતમાં આખા ગુજરાતમાં પરિવર્તનનો લહેર ફૂંકાવી ગઈ છે અને અમે બધા સાથે છીએ હું બાઉબે ડામો